વલસાડ જિલ્લામાં પણ જિલ્લા મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ પર ઉતર્યા. પડતર માંગોને લઈ કર્મચારીઓની માસ સીએલના કારણે સરકારની કેટલીક સેવાઓ પર અસર થઈ રહી છે. હડતાળ પર ઉતરેલા કર્મચારીઓએ વલસાડ કલેક્ટર કચેરી સામે વિરોધ પ્રદર્શન કર્યું અને પોતાની માંગો પૂરી કરવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. છેલ્લા કેટલા સમયથી રાજ્યના મહેસૂલી કર્મચારીઓ કેટલીક નીતિ વિષયક વહીવટી માંગોને લઈ સરકાર સમક્ષ રજૂઆત કરી રહ્યા હતા. બદલી, પ્રમોશન અને સિનિયોરિટી યાદી સહિતની નીતિ વિષયક માંગો સરકાર સમક્ષ પેન્ડિંગ હતી, તેમ છતાં હજુ સુધી કોઈ નિવેડો નહીં આવતા આખરે વલસાડ જિલ્લામાં મહેસૂલી કર્મચારીઓ હડતાળ પર ઉતરતા કેટલીક સેવાઓને પણ અસર થઈ હતી. રાશન કાર્ડ, આવકના દાખલા, જમીનની કામગીરી પર સીધી અસર જોવા મળી હતી. મહેસૂલી કર્મચારીઓને લઈને વલસાડ જિલ્લા કલેક્ટર કચેરી જનસેવા કેન્દ્રમાં કર્મચારીઓની ગેરહાજરીને લઈ ઓફિસો પણ ખાલીખમ જોવા મળી હતી. વલસાડ કલેક્ટર કચેરી ખાતે આવેલા અરજદારો આ માસ સીએલની કાર્યક્રમને લઈ ધક્કો ખાવાની નોબત આવી હતી. મહેસૂલી કર્મચારીઓએ વહેલી તકે તેમની પડતર સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે માંગ કરી રહ્યા છે.
વંદે વંદે ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. હમારી માંગે, હમારી માંગે, હમારી માંગે. કર્મચારી એકતા, કર્મચારી એકતા, કમર કર્મચારી એકતા. વંદે વંદે વંદે. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
સાહેબ, હું પિંકેશ ઓઝા સરીગામથી આવું છું, જે પચાસ કિલોમીટર છે વલસાડ, બરાબર. ડીઝલના ખર્ચા કરીને અમે આવ્યા. આજે ખબર પડી કે આજે આ લોકો માસ સીએલ ઉપર છે, હડતાલ ઉપર છે, જેને લઈને અમારા કેટલા બધા કામો અટવાઈ જાય છે. હવે તમે વિચાર કરો કે પચાસ કિલોમીટર દૂર આવીને અમને જાણવા મળે કે આજે અમારું કામ નથી થવાનું, તો તમે વિચાર કરી શકો કે અમે કેટલી મુશ્કેલી અનુભવતા હશે. તો સરકાર, અમારું તો એટલું જ કહેવું છે કે સરકાર કર્મચારીઓની માંગણી જલ્દી સ્વીકારે અને રાબેતા મુજબ કામ થાય, જેથી કરીને અરજદારોના પ્રશ્નો સોલ્વ થઈ શકે.
મહામંડળ તરફથી સરકારમાં વારંવાર રજૂઆતો કરવામાં આવી છે અમારા પડતર પ્રશ્નો બાબતે.
સિનિયરિટી યાદી છે, પ્રમોશન છે, પછી તમામ કર્મચારીઓની જિલ્લા ફેરબદલીઓ છે, પછી રેવન્યુ તલાટીઓનો જોબ ચાર્ટ હજુ બન્યો નથી તે પ્રશ્ન છે, અને એ લોકો માટે ગ્રામ્ય કક્ષાએ બી અન્ય સુવિધાઓ, ઓફિસ કે એવું કંઈ છે નહીં. આવા વિવિધ પ્રશ્નો છે. જિલ્લા ફેરનો ઘણા સમયથી પેન્ડિંગ છે. એમાં સરકારશ્રી તરફથી કોઈ હકારાત્મક પ્રતિભાવ હજુ સુધી મળેલ નથી. એટલે મહામંડળે આજે માસ સીએલનો પ્રોગ્રામ આપ્યો છે, એમાં વલસાડ જિલ્લાના તમામ મહેસૂલી કર્મચારીઓ જોડાયેલા છે.
આ હડતાલથી કેટલી અ, તકલીફો લોકોને પડશે અને એને લઈને કામગીરી કેટલી પ્રભાવિત થશે?
મહેસૂલ વિભાગ બેઝિકલી રીતે પબ્લિક ડીલિંગ સાથે સંકળાયેલો છે. અમારા કર્મચારીઓ ફ્લડ હોય, પૂર છે, વાવાઝોડું છે, એમાં રાત દિવસ અમે કામ કરીએ જ છીએ. અને અત્યારે બી આ રેશન કાર્ડ છે, દાખલાઓમાં થોડીક તકલીફ પડશે, સરકારે એના માટે બી વિચારવું જોઈએ.
જો આપની માંગ ન સંતોષાય તો આગામી દિવસોમાં કયા કયા વિરોધના કાર્ય પ્રદર્શન કરવાના છે?
સરકારશ્રી તરફથી કોઈ પ્રતિભાવ નહીં આવે તો રાજ્ય મહામંડળ જે આદેશ કરશે એનું અમે પાલન કરીશું.